surat જિલ્લાના માંડવી નગર ખાતે ઉમા ગણેશ નવયુવક મંડળ દ્વારા ડાયા પાર્ક સોસાયટી ખાતે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના ભક્તિભાવ માહોલમાં અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. માંડવીનગર ખાતે આવેલ ડાહિયા પાર્ક સોસાયટી ખાતે આ વર્ષે ગણેશ ભક્તોએ ભારે ઉત્સાહ સાથે ઇકો ફ્રેન્ડલી મંડપ, જે પાંચ અને દડિયાથી બનાવેલ છે, જે આકર્ષણનું કેન્દ્ર બનેલ છે. ગણેશ દાદાની શુદ્ધ માટીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આ વખતે ગણેશ ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સરકાર દ્વારા નક્કી કરેલા તમામ નિયમોનું અહીં પાલન કરવામાં આવ્યું છે, જેવા કે સીસીટીવી કેમેરા, સ્વચ્છતા, ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિ વગેરેનું યોગ્ય રીતે પાલન કરવામાં આવી રહ્યું છે. તેમજ મંડપમાં સુંદર રોશનીનો શણગાર પણ કરવામાં આવે છે. માંડવીનગર જાણે ગણેશ દાદાના રંગે રંગાયું છે.
જિગ્નેશ અરવિંદભાઈ પટેલ. હું ઉમા ગણેશ મંડળ છેલ્લા અમે 2 વર્ષથી એ ગણપતિ ગણેશ મહોત્સવનું આયોજન કરીએ છીએ. એ જ આ વર્ષે પણ અમે આયોજન કર્યું છે ને ગયા વર્ષે પણ અમે માટીની મૂર્તિનું સ્થાપન કર્યું હતું ને એ જ વર્ષ આ વર્ષે પણ અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સ્થાપન તો કર્યું જ છે, પણ એની સાથે અમે મંડપ પણ ઇકો ફ્રેન્ડલીનું બનાવ્યો છે ને સૌને ગણેશ મહોત્સવની હાર્દિક શુભેચ્છા.
તમે આ અંગે સીસીટીવીનો અમલ કર્યો છે ભાઈ?
હા, અમે સરકારની ગાઈડલાઇન્સના અંદરમાં જે પણ નિયમો હતા, સીસીટીવી કેમેરા માંડીને જે ઇકો ફ્રેન્ડલીના જે પણ નિયમો હતા, તે તમામ નિયમોનું પાલન કરીને કર્યા છે.
Hamirsinh Chauhan, Hind TV news, Mandvi.